આપ જોઈ રહ્યા છો મોરબી ન્યૂઝ. રાજકોટવાસીઓને ખાડાવાળા બિસ્માર રસ્તાની મુશ્કેલીમાંથી રાહત મળશે. રાજકોટ મહાનગરપાલિકાનો એક્શન પ્લાન તૈયાર. એક ઓક્ટોબરથી સમગ્ર રાજકોટના રોડ રસ્તાઓ કામોને યુદ્ધના ધોરણે થશે. નવા ભળેલા વિસ્તારોને આવરી લીધા છે. વરસાદ આવશે તો કામ પાછળ ધકેલાઈ શકે છે. લેટેસ્ટ સમાચાર માટે બન્યા રહો મોરબી ન્યૂઝ સાથે અને સંપર્ક કરો પંચાણું સાત સુડતાલીસ બાવીસ જીરો તેત્રીસ પર.
તમારી પાસે ખર્ચનું લિસ્ટ હશે? એસી ફિટિંગ નો કેટલો ખર્ચ થયો બેન? એસી ફિટિંગ નો ખર્ચ કેટલો થયો?
પણ ટોટલી આપશે હમણાં.
બેન, એસી ફિટિંગ નો, બેન પ્રમુખ છો, બેન એસી ફિટિંગ નો ખર્ચ કેટલો થયો?
ભાઈ તમે
બેન એસી ફિટિંગ નો ખર્ચ કેટલો થયો? પ્રમુખ તમે છો, કાર્યપાલક ઈજનેર પ્રમુખ નથી.
મેડમ, બાથરૂમ સાફ કરવાના સોળ લાખ લીધા તમે.
એક જ મિનિટ, એક જ
બાવીસ લાખ.
બેન, તમે આ એસી ફિટિંગ નો ખર્ચ કેટલો થયો એની વિગત આપો ને પહેલા.
બાવીસ બાવીસ લાખ.
બાવીસ લાખ રૂપિયામાં કેટલા એસી માં રિપેરિંગ કર્યું, કેટલા એસી ફિટ કર્યા, કેટલા શું કર્યું? એક એસી રિપેરિંગ નો તો ફિટ કરવાનો ખર્ચો કેટલો કેટલો આપણે
બેન, એમ નહીં, તમારી પાસે બેન પ્રમુખ છો, બેન તમારી પાસે વિગત નહીં બેન? તો બેન
છે જ સાહેબ, અધિકારીઓ છે જ.
બેન, અધિકારીઓ તો એનું કામ કરશે.
અમે વાત
પ્રમુખ દરજ્જે બિલ કોણ પાસ કરતું હોય છે?
જે અધિકારી કામ કરાવતો હોય ને એની જ આ માહિતી હોય, એને જ માહિતી આપવાની હોય. તમને એમાં સંતોષ ન થાય અહીંયા પૂછજો તમ તારે.
બીજી બીજી આમાં કઈ કારોબારી કારોબારીને કઈ ખબર નથી? આ બોડીને કઈ ખબર જ નથી.
ખબર જ છે ભાઈ.
છેલ્લા દિવસ સુધી તો કોર્ટ કાર્યરત હતી, એટલે એવું નથી કે કોર્ટ કઈ સાવ
પણ સામાન્ય તમે કીધું ને સાફ સફાઈ,
બીજી વચ્ચે આવી જાવ તમે.
એમ નહીં, સાફ સફાઈનું જે એક વખત આપણે
એક જ
બેન, તમે થોડાક આવી જાઓ.
સુમિતાબેન.
બીજી ક્યારે કારોબારી સમિતિના ચેરમેન
વચ્ચે આવી જાઓ.
સામાન્ય રીતે આપણે જિલ્લા પંચાયતનું બિલ્ડિંગ છે ને, તમને હું બહુ માહિતી સારી આપું કે આપણી પાસે બિલ્ડિંગ તો જે ડિમોલેશન કરવાનું તો આપણી પાસે વ્યવસ્થા નહોતી. ત્યાર પછી આપણને આ બિલ્ડિંગ માટે આપણે સરકારમાં દરખાસ્તો કરી, કલેક્ટર માથાકૂટ કરી અને આપણને એક વખત આ પડી, પછી પાછું લીગલી આપણને આપ્યું નહીં, સાફ સફાઈ કરીને આપણે મૂકી જવું પડ્યું. ત્યાર પછી પાછો લાંબા સમય પછી આપણને એને મંજૂરી આપી કે આ બિલ્ડિંગ તમને વાપરવામાં આપી. એટલે બે વખત તો સાફ સફાઈ જે કરવી પડી હતી, જર્જરિત જ હતું બિલ્ડિંગ. લાંબો સમય એમ તો બહુ લાંબો સમય પડતર નહોતું, પણ ખરેખર જર્જરિત બિલ્ડિંગ હતું. ખર્ચો થયો જ છે, ખર્ચો નથી થયો એવું નથી. તમારે તમે જે કહી શકો છો, વિરોધ પક્ષના આક્ષેપ પણ કરીએ તો એનું ખોટું નથી. વિરોધ પક્ષ એનું કામ કરવું જોઈએ. પત્રકારિત્વ છે એને તટસ્થ રહેવું જોઈએ. તટસ્થ રીતે જે તમારું હોય તો ખોટું હોય તો ખોટું તમારે સાબિત કરીને બજારમાં લઈ આવવું જોઈએ, એની ના નથી પડતા.
તો બિલ શું કામ, બીજી એક જ વાત, કઈ એજન્સીને કામ આપવામાં આવ્યું હતું, બિલ શું કામ રોકી દેવામાં આવ્યું?
હા, બિલ જો એક વસ્તુ સાંભળો, બિલ અમે બાવીસ લાખ રૂપિયા ચૂકવા છે. અમે બાવીસ લાખ રૂપિયા જે ચૂકવા છે ને, જે ચોરાસી લાખમાંથી સાસઠ લાખ રૂપિયા ચૂકવવાના થાય છે ને ચૂકવવા પત્રો, એમાંથી બાવીસ લાખ રૂપિયા જે અમે ચૂકવા છે એ અમે જે કારોબારી જે માની લો કે સ્વભંડોળની રકમ દરેક ડિપાર્ટમેન્ટને કોઈને બે કરોડ, કોઈને પચાસ લાખ, કોઈને ચાલીસ લાખ અમે આપતા હોય, મેન્ટેનન્સ માટેની ગ્રાન્ટ આપતા હોય, એમાંથી એને બાવીસ લાખ રૂપિયા વધતા થાય ચૂકવા છે. બાકીની સરકારની અંદર દરખાસ્ત કરેલી છે, બાકીના સાસઠ લાખ રૂપિયા સરકારમાં તમે માગ્યા છે સ્થળાંતરના. જો અમને આપે તો ભલે, નહીં આપે તો અમારે સ્વભંડોળમાંથી જ ચૂકવવા પડશે અને બીજા પૈસા ચૂકવા નથી. અમારા જે જે અમને આ વિરોધ પક્ષે આક્ષેપ કર્યો છે એના માટે સંપૂર્ણ રીતે હજી અમે તપાસ એ કરાવવાના છીએ કે આ ખરેખર ખર્ચો સાચો થયો છે, ખોટો થયો છે, એને તટસ્થ રીતે અમે તપાસ કરાવવાના છીએ.
બાવીસ લાખ તો ચૂકવી દીધા, તપાસ ન કરી.
બીજી એક
પણ બાવીસ લાખની મારા ભાઈ આવડું ત્રણ મહિના સ્થળાંતર આવેલું, એટલા વાહનો, એટલા માણસો, આમાં કોઈ અધિકારી કે કોઈ પદાધિકારી તો અહીંથી લઈને આવવાનો નથી.
બીજી એક એક ખાલી તમે બાયફર્કેશન કરી દો ને કે ભાઈ કયા શેડ બાબતે કેટલા રૂપિયાનો ખર્ચ થયો છે એ ખાલી કહી દો.
આપી આપી તમને આપી.
એમની તમારી દ્રષ્ટિએ પીજી એવું લાગે છે કે બિલ વ્યાજબી છે કે વધારે લાગે છે, શું લાગે છે?
એક એક વસ્તુ તમે તમે એક પારિવારિક રીતે પારિવારિક રીતે તમે સાંભળશો,
એક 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 મિનિટ સાંભળો તો ખરા જવાબ.
હા, બોલો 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 બોલો.
મીડિયાને એક વાર મૂકીને સાંભળશો. મેં કામ કરાવીએ ને એક એક વર્ષે અમે પેમેન્ટ નથી દઈ શકતા. એટલે અમારી પાસે પેમેન્ટ તો હોવું જોઈએ ને, અમને સરકાર દે, લાંબા સમયે પેમેન્ટ આપે. એક એક વર્ષ સુધી કોઈ કોન્ટ્રાક્ટરને પેમેન્ટ ન આપી શકતા હોય ત્યારે પાંચ દસ ટકા ભાવ વધારે આપ્યો હોય, ન આપો તો કોઈ કામ ન કરતા હોય.
એમ કહો છો કે રાજ્ય સરકારમાંથી ગ્રાન્ટ મોડી આવે છે, પૈસા નથી આપતા.
નથી, મોડી જ આવે. મેન્ટેનન્સની ગ્રાન્ટ હંમેશા મોડી જ આવે છે અને મોડી આવે ત્યારે કોઈ માણસ કામ કરે, અમે દસ જણાના ભાવ મંગાવ્યા છે. હવે દસ માંથી કોઈ એકસો ત્રીસ પીરે, એકસો વીસ પીરે, એકસો પાંચ પીરે, તમે એકસો પાંચ વાળાને જ કામ આપ્યા છે.
પાંચ દસ ટકા ભાવ વધારે દેવો પડે એવું.
એટલે વધારે જ દેવા પડે છે ભાવ વધારે. અત્યારે જો કોઈ પણ કામ કરે તો એ ભાવમાં જ કામ આવે છે, પહેલાની ઘરે ડાઉનના ભાવ આવતા જ નથી. એટલે તમારે કોઈ પણ રિપેરિંગ કરાવડાવો, રિપેરિંગ કરાવડાવો એમાં ભાવ માગીએ છીએ, સરકારના ધારા ધોરણ મુજબ ભાવ માગીને જ અમે આપીએ છીએ. આ કોઈ અમારી હાઈથે કે અધિકારીઓની હાઈથે ન કરી શકે.
એટલે
એસઓઆર ના ભાવ હોય,
દસ ટકા વધારે ભાવ દેવાનું કારણ શું?
ચોર્યાસી લાખ છે. એક
કારણ શું? દસ ટકા વધારે શું કામ ભાવ દેવા પડે?
સમજતા નથી. પરચુરણ મેન્ટેનન્સ હોય, મેન્ટેનન્સ કામમાં વધારે ભાવ માંગવાના જ છે.
તો
એટલે વધારે એટલે એને અમે જાતે વધારે ન દેતા હોય, અધિકારીને કોઈ એવો પાવર નથી. પણ જે બજારમાં અમે ભાવ માગતા હોય, ઘણીવાર અમારા ત્રણ જાતના ભાવ હોય, એક રેટ માગતા હોય છે કે બાર મહિના સુધી અમારે બધી વસ્તુની જ્યાં જરૂરી પડે લેબર કામ અને મટીરિયલનો ભાવ એક ઈ હોય છે. પછી બીજું જે અમારે કામ સ્થળાંતર કરવું હોય તો અમે એના રેટ માગીએ કે ભાઈ અહીંથી વાહન લઈ અને અમારે ટેબલ ખુરશી કે જે વસ્તુ માલ સામાન છે ઉઠાવીને કાર્ટિંગ કરવું, એના લેબર એને લેબરનો ભાવ આપે કે ભાઈ લેબર લેબર છે કે ભાઈ ચારસો રૂપિયા ભાવ, પાંચસો રૂપિયા ભાવ આપ્યો, છસો રૂપિયા આપ્યો હોય.
બીજી ઓલું બાયફર્કેશન કરી દો ને, કેટલા કેટલા કેટલા
કઈ
કેટલા કેના છે?
ક્યાં ક્યાં બાબતમાં કેટલા.
વસ્તુનો કેટલો ખર્ચ?
હાલો ભાઈ, શાંતિ રાખો હવે.
નામ બોલો અને કયો
હા, મારું નામ S R Patel, executive engineer, in charge કાર્યપાલક ઇજનેર, પંચાયત.
ટોટલ વિગત આપી દો ને.
સાહેબ, અવાજ તો લાઉડ. સર, કઈ રીતની આ જે સ્થળાંતર માટેની કઈ રીતની પ્રક્રિયા હતી, અ, કઈ રીતે કામ આપવામાં આવ્યું ને ટોટલ કેટલા રૂપિયાનો ખર્ચ થયો છે, કઈ કઈ વિભાગમાં કેટલા રૂપિયાનો ખર્ચ?
સ્થળાંતરની જે કામગીરી કરવામાં આવી છે એની અંદર કુલ ચોર્યાસી લાખનો ખર્ચો ના બિલ રજૂ થયા છે, જેમાં આપણે બાવીસ લાખના આપણે પેમેન્ટ થયેલ છે. જે બાકીના જે બિલો છે એની ચકાસણી કરવામાં આવી રહેલ છે.
અલગ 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 વિભાગમાં કેટલા કેટલા દિવસ સ્થળાંતર આવી હતું ને હવે વિભાગ વાઇઝ કયો કે શેમાં કેના માટે કેટલા રૂપિયાનો ખર્ચ થયો?
ટોટલ બોતેર દિવસ જેટલો આપણે સ્થળાંતરની કામગીરી શરૂ થયેલ હતી, જેમાં અલગ અલગ વિભાગ પ્રમાણે આપણે જોઈએ તો જે ટેરેસ અને વોટર ટેન્કનું કામગીરી હતું, પાર્કિંગમાં પ્રાઇમરી પટ્ટા લગાવવાની કામગીરી હતી, જીસવાન રાઉટર સ્ટેન્ડ લગાડવાના હતા, એમસીબી બોક્સ અને સ્ટેબિલાઇઝર મૂકવાના હતા, ઝાડો કાપવાના હતા, પાર્કિંગમાં ધ્વજવંદન માટે ફ્લેગ લગાવવાનો પોલ હતો, પછી ધ્વજ માટે ટેરેસ પર પોસ્ટ લગાવવાનો હતો, કચેરીના બોર્ડ બનાવવાના હતા, પછી જે મોટાભાગના એક્રેલિક મટીરિયલથી જે બનેલા હતા એ આપણે સિમ્બોલ સાથે ફિક્સ કરવાનું કામ, જેમાં અક્ષરો લગાડવાનું કામ છે. દરેક ફ્લોર પર અલગ અલગ સીટથી સીટનું માર્કિંગ કરી ફ્લોર નંબર દર્શાવવાનું કામગીરી છે. વૃક્ષનું રીપ્લાન્ટેશન કરવાનું છે, જેમાં છ દિવસ જેસીબી સ્ટેન્ડ બાય રાખીને છ દિવસમાં બે મજૂર સાથે બધા વૃક્ષ પણ આપણે અહીંથી રીપ્લાન્ટ કર્યા છે. પાર્કિંગના ભાગમાં બધી બાજુના પતરાથી જે કવર કરીને ગોડાઉન બનાવેલું છે. આરોગ્ય સ્ટોરમાં રિપેરિંગ છે. આરો સાથે ફ્રીજનું રિપેરિંગ કરી અને ત્યાંથી આરો કાઢી અને કોર્ટ બિલ્ડિંગમાં લગાડ્યા છે. નવું આરો પણ આપણે એક મૂકેલું છે. જરૂરિયાત મુજબના બારી દરવાજા પણ રિપેર કરેલા છે અને દરવાજા જે ખુલી ગયા હતા એને કાઢી અને એને ઘસી અને ફરીથી સ્ટોપર અને બધું લગાડી ફરીથી નવી નવું કરવામાં આવેલું છે.
કેટલા એની સાહેબ રકમ બોલતા જાઓ સામે.
રકમ તો બોલતા જાવ સર,
રકમ આરઓ
હા, એટલે આ
રકમ બોલતા
સિસ્ટમ કેટલામાં આવી સાહેબ?
જે આ
જાઓ બધાની સર,
આરઓ સિસ્ટમ કેટલામાં આવી આપણે?
જે ટોટલ
બધાની રકમ બોલતા જાઓ સાહેબ.
આરો સિસ્ટમ ત્યાંથી શિફ્ટ કરવા માટે દસ હજાર છે અને નવું આરો લગાડવાનું ચૌદ હજારનું છે.
એક આરઓ ની કિંમત ચૌદ હજાર રૂપિયા.
હા, એટલો જ ખર્ચો છે.
હા, એટલે કેટલા આરઓ લગાવ્યા આપણે?
ના, એક જ લગાવ્યું છે નવું આરો.
એક જ આરઓ લગાવ્યો.
હા, તો આ રીતે આપણે આ જોઈએ તો આટલાનો ખર્ચો ચાર લાખ ને બ્યાસી હજાર થાય છે. બીજો ખર્ચ છે પદાધિકારીશ્રીઓનો. આપણે જૂની જિલ્લા પંચાયત કચેરી છે એને તોડતા આરએમસીનો પાણીનો ટાંકો, બોરની લાઈન એ બધી ડેમેજ થયેલી હતી, જેને આપણે કાર્યરત કરી, એનો ચૌદ હજાર ખર્ચ છે. એલ્યુમિનિયમ સેક્શનનો દરેક પદાધિકારી ચેમ્બરમાં લગાડવામાં આવેલ છે, જેનો ટોટલ ખર્ચ છ લાખ પંચાવન હજાર છે.
કેટલો?
એલ્યુમિનિયમ સેક્શન નો
એલ્યુમિનિયમ સેક્શનનો પંચાવન.
છ લાખ ને છ લાખ પંચાવન.
હા, એમાં મટીરિયલ પાંચ લાખ પાંત્રીસ હજારનું છે અને મજૂરી એક લાખ વીસ હજાર છે.
પછી કલર કામ છે, પડદા છે, સામાન શિફ્ટ કરવાના છે પદાધિકારીના, એમાં દરેકના ફર્નિચર, સભાખંડના ટેબલ, ખુરશીઓ, બાકડા અને અન્ય પરચુરણ વસ્તુ, એનો સત્તાવન હજાર છે. સીસીટીવી અને તેના સર્વરનું કાઢી ત્યાંથી ઉતારી અહીંયા લાવવાનું વીસ હજાર રૂપિયા છે ખર્ચ. કોર્ટ બિલ્ડિંગ ખાતેના જૂના જે પાર્કિંગમાં જે હતા એ બોર્ડ ઉતારી અને નવા મૂકવાના અને આઠમા માળેથી લોબીમાં મૂકવાના. હજુ બી સામાન આપણે હજુ ત્રીજા માળે એ ચાર દિવસનો છ દિવસ છે, અઢાર હજાર છે એમાં. અને બીજો છે ખર્ચ આપણા ચેમ્બરમાં બધું સામાન લગાડવાનું મટીરિયલ સાથે, નેમ પ્લેટ, અન્ય પરચુરણ, એ ચાર દિવસ ચાલ્યું હતું, એ છવ્વીસ હજાર છે. એટલે એમ મળીને પદાધિકારીનો ટોટલ બાર લાખનો ખર્ચો થાય
તપાસ કોણ કરે?
છે. તપાસનું હજુ નક્કી નથી, તો નક્કી થશે.
તમે કયો તો હમણાં બોલ્યા ને જાંચ ચાલુ છે, શું
એ તો બિલ જે રજૂ થયા છે આપણી પાસે, એ બિલનું હજુ બાવીસ લાખનું જ પેમેન્ટ કરવામાં આવ્યું છે.
પૂરી ક્યારે થશે?
બીજા બિલ અમે વેરીફાઈ કરી રહ્યા છીએ.
પેલાના બિલ જે પાસ કરી દેવામાં આવ્યા હતા, તપાસ કરીને કરવામાં આવ્યા હતા.
પૂરી ક્યારે કરશે?
ના, એ તો જે તે સમયના અધિકારીએ કરેલા હોય.
કોણ?
કોણ?
અધિકારી કોણ હતું?
તો હમણાં ચાર્જમાં આવ્યા ને
માલાભાઈ હતા આગળના એક્શન, પરમાર સાહેબ હતા એના પહેલાના.
પંદર લાખનું ઉપરનું છે તો આપની પાસે પેલી આવ્યું હતું કારોબારી?
પંદર લાખ નથી આવી ને રકમ, બે લાખની ત્રણ લાખની જ હોય ને બધી, એટલે
ના, આ પીવીસી ફિટિંગ ખર્ચ છે સોળ પોઈન્ટ બાવીસ લાખ છે.
ટોટલ બાવીસ લાખ, ટોટલ બાવીસ લાખ.
છે ટોટલ બાવીસ લાખ હોય એમાં એવું છે.
હા, પીવીસી ફિટ નહીં નહીં, જે પીવીસી લગાડવામાં આવ્યા છે, પછી પાણીના ટાંકાનું ઇરિગેશન કરવામાં આવ્યું છે,
પ્લમ્બિંગનું વાત
મારી વાત રેટ હોય ને, રેટ હોય ને, રેટ રેટના ભાવમાં કામ કરાવે ને એ બે ત્રણ લાખથી વધારે બિલ જ ન હોય.
એનું સોળ લાખ ઉપર છે. તમે ખર્ચ દેખાડ્યો છે, એસીબી પેનલ લગાડવી.
રેટ ઉપર કામ કરાવતા ને રેટ ઉપર, મારો તમારો વિષય નથી.
તમે જવાબ આપ્યો છે, તમે જવાબ આપ્યો, અમે અમે નથી જવાબ આપ્યો, તમે જવાબ આપ્યો. જોઈન્ટ પેનલ, એસી પેનલ લગાડવી, બરોબર, બિલ્ડિંગની અંદર.